ગાંધીનગરમાં બદલીના નામે પોલીસનું જ ફુલેકું ફેરવનાર નકલી પોલીસમેનને ગાંધીનગર એલસીબીએ ઝડપી લીધો હતો. તપાસ દરમિયાન શું શું તેમને કર્યું છે, તેમના મોબાઈલની ડિટેલ્સ પણ ચેક કરવામાં આવી રહી છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત પોલીસમાં અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીની ઈચ્છા મુજબની આંતરિક બદલી કરાવી આપવાનો કારસો રચી પોલીસનું જ ફુલેકું ફેરવનાર ગાંધીનગરનો ભેજાબાજ ઝડપાયો હતો. પોલીસ ભવનમાં ક્લાર્ક તરીકે નોકરી કરતો હોવાની ખોટી ઓળખ ઊભી કરી કોઈપણ રીતે બદલી કરાવવા ઈચ્છતા પોલીસ કર્મચારીનો સંપર્ક કરતો, બાદમાં બદલી કરાવવા ઈચ્છુક પોલીસ કર્મચારી પાસેથી નજીવી રકમ પણ લેતો હતો. ધોરણ 12 પાસ ગાંધીનગરના જન્મે જયસિંહ પ્રવીણસિંહ ઝાલાની એલસીબીએ ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. કેટલા પોલીસનું ફુલેકું ફેરવ્યું છે તે અંગેની તપાસ ચાલી રહી છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત પોલીસમાં અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીની ઈચ્છા મુજબની આંતરિક બદલી કરાવી આપવાનો કારસો રચી પોલીસનું જ ફુલેકું ફેરવનાર ગાંધીનગરનો ભેજાબાજ ઝડપાયો હતો. પોલીસ ભવનમાં ક્લાર્ક તરીકે નોકરી કરતો હોવાની ખોટી ઓળખ ઊભી કરી કોઈપણ રીતે બદલી કરાવવા ઈચ્છતા પોલીસ કર્મચારીનો સંપર્ક કરતો, બાદમાં બદલી કરાવવા ઈચ્છુક પોલીસ કર્મચારી પાસેથી નજીવી રકમ પણ લેતો હતો. ધોરણ 12 પાસ ગાંધીનગરના.